ગુજરાતમાં ગરમીનો પારો વધતા માનવ જીવન અસ્તવ્યસ્ત. છેતાળીસ ડિગ્રીની ગરમીથી લોકો પરેશાન, વહીવટીતંત્રે જારી કરી ગાઈડલાઈન. આજે સમગ્ર ભારત અને ગુજરાતમાં આકરી ગરમીની લીધે ઝપેટમાં છે, જેના કારણે અમીર લોકો એસીની મદદથી પોતાના રૂમમાં રહી શકે છે અને ઠંડકનો આનંદ માણી શકે છે, પરંતુ ગરીબ અને મજદૂર વર્ગ જેને તૂટ્યા ફૂટ્યા પંખા પણ નસીબમાં નથી. આજનો માનવ આધુનિકતાની દોડમાં વૃક્ષો કાપી મોટી મોટી બિલ્ડિંગો બનાવી હોવાથી ગ્લોબલ વોર્મિંગ થઈ રહ્યું છે. સુરત અને વડોદરામાં હાર્ટ એટેકથી મૃત્યુ થઈ રહ્યા છે. ગરમીના કારણે મોતનો આંકડો વધી રહ્યો છે. ગુજરાતના અરવલ્લીના મોડાસા, માલપુર, મેઘરજ, ધનસુરા, બાયડ, શામળાજી, ભિલોડા જેવા શહેરોમાં અરવલ્લીની ગિરિમાળાઓથી ઘેરાયેલા છે. ચારે બાજુ ડુંગરાળ વિસ્તારોએ ગરમીથી લોકો ખૂબ પરેશાન છે. ખરા બપોરે શહેરોના બજાર સુમસામ દેખાઈ રહ્યા છે. Reporter Ajay Bhatia, D T News Live twenty four, Aravalli.
છેલ્લા કેટલાય સમયથી ભારત વર્ષમાં બે જ માહોલ છે, એક ચૂંટણી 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 અને બીજી બાજુ ગરમી ગરમી ગરમી. આ બંને માહોલથી પ્રજા તો ત્રસ્ત જ છે, કારણ કે છેલ્લા કેટલાય સમય બાદ આ ગરમીએ માજા મૂકી છે. એવું કહેવાય છે કે આ ધરતી એ તાંબા જેવી થશે, એ તાંબા જેમ તપશે, તપવાનું ચાલુ થઈ ગયું છે. આરબ કન્ટ્રીઓમાં વર્ષો પહેલાં આવી ગરમીની વાતો થતી હતી, એ ભારત વર્ષ આજે જોઈ રહ્યું છે કે ભારત વર્ષમાં થઈ રહ્યું છે. એવું જ આ અરવલ્લી જિલ્લો એ અરવલ્લી ગિરિમાળાઓ વચ્ચે આવેલો જિલ્લો છે અને ગિરિમાળાઓ એટલે પર્વતમાળાઓ, અને પર્વતમાં અરવલ્લી જિલ્લામાં જેવા પર્વતો પણ ગરમ થાય છે, એની પણ ગરમી અને સૂરજ દેવતાની પણ ગરમી, આ બંને ગરમીના કારણે અરવલ્લી જિલ્લાની પ્રજા એકદમ ત્રસ્ત છે. આજે વર્ષો પહેલાં પાણીની પરબ બનાવતા હતા, આજે પાણીની પરબો નથી. ડૉક્ટરો એમ કહે છે કે ગરમીમાં, સરકાર એમ કહે છે કે ગરમીમાં લૂ ના લાગે એટલા માટે સતત પાણી પીવું જોઈએ. આજે પાણીની બોટલ પણ વીસ રૂપિયાની એક બોટલ મળે છે, જ્યારે મજૂર વર્ગ સો રૂપિયા, બસો, પાંચસો રૂપિયા મજૂરીથી કમાતો હોય એ સો રૂપિયાનું ચાર લીટર પાણી કઈ રીતે પીવી શકવાનું છે? ત્યારે આજે ગરમી એ લોકોને વિચારતા કરી દીધા છે કે પર્યાવરણનું જતન કરવું જ જોઈએ. સરકારને વિચારતી કરી દીધી છે કે પર્યાવરણનું જતન કરવું જ જોઈએ. આજે ફરી ગરમીના ત્રસના કારણે પ્રજા ત્રાહિમામ પોકારી રહી છે.